ત્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનનો મિજાજ કેવો રહેશે તે અંગેની આગાહી જોઈએ. આજે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ભારે વરસાદ અને ઠંડી અંગેની લેટેસ્ટ આગાહી સામે આવી છે, તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. દેશના હવામાનની વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં હવામાન સતત બદલાઈ રહ્યું છે. પ્રદૂષણથી પહેલા જ લોકો પરેશાન થઈ રહ્યા છે. હવે ઠંડી ધીમે ધીમે વધી રહી છે. દિલ્હીમાં પારો નીચે ઉતરવા લાગ્યો છે. દરમિયાન ઉત્તર પૂર્વીય ચોમાસું પણ તેનું ઉગ્ર સ્વરૂપ બતાવી રહ્યું છે. હવામાન વિભાગે કેરળ, તામિલનાડુ અને કર્ણાટકના આંતરિક ભાગોમાં ભારે વરસાદ માટે ચેતવણી જારી કરી છે. દરમિયાન હરિયાણાની આસપાસ રચાયેલી ચક્રવાતી પરિભ્રમણ પ્રણાલી પંજાબ, દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં હવામાનને અસર કરે તેવી શક્યતા છે. દિલ્હી એનસીઆરમાં આ અઠવાડિયાની શરૂઆતમાં તાપમાન ઘટવાનું શરૂ થયું છે. શનિવારે લઘુત્તમ તાપમાન અગિયાર થી તેર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન સત્યાવીસ થી ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ હતું. આ અઠવાડિયાના મંગળવાર અને બુધવારે પર્વતોમાં વરસાદ અને હિમવર્ષાને કારણે દિલ્હી એનસીઆર અને અન્ય ઉત્તર ભારતીય રાજ્યોમાં પારો ધીમે ધીમે ઘટવા લાગ્યો છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે દિલ્હી એનસીઆરમાં દિવસે ને દિવસે થોડો ફેરફાર થશે. એકંદરે હવામાન સ્વચ્છ રહેશે. આ સમય દરમિયાન સવારે ધુમ્મસ અથવા હળવા ધુમ્મસની શક્યતા છે. આઈએમડીએ અહેવાલ આપ્યો છે કે રાજસ્થાન, પંજાબ, જમ્મુ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના કેટલાક ભાગોમાં રાત્રિનું તાપમાન દસ સેલ્સિયસથી નીચે આવી ગયું છે. હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, રાજસ્થાનના ઘણા વિસ્તારો, ઉત્તર મધ્યપ્રદેશ અને ઉત્તર મહારાષ્ટ્રમાં તાપમાન હાલમાં સામાન્ય કરતા બે થી પાંચ સેલ્સિયસ નીચે છે. સામાન્ય કરતા ઓછા તાપમાનનો આ ટ્રેન્ડ આગામી અઠવાડિયા સુધી ઉત્તર પશ્ચિમ અને નજીકના મધ્ય ભારતના મેદાનો પર ચાલુ રહેવાની ધારણા છે. ગુજરાતના હવામાન અંગેની વાત કરીએ તો રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી બે દિવસ દરમિયાન ધીમે ધીમે બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાશે. ત્યારબાદ આ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. વરસાદ અંગેની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. આ સાથે દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વાતાવરણ શુષ્ક રહેશે. ક્યાંય પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અઢાર થી ચોવીસ નવેમ્બર ફરી એક વખત માવઠું થઈ શકે છે. જી હા ખેડૂત મિત્રો, ખાસ નોંધી લેજો, અઢાર થી ચોવીસ નવેમ્બરે ફરી એક વખત માવઠું થઈ શકે છે. સોળ થી અઢાર નવેમ્બરમાં એક ચક્રવાત સર્જાશે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જ્યારે અઢાર થી વીસ નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર રહેશે. આ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. અઢાર થી ચોવીસ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જ્યારે પંદર ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે.
સોળ ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. વીસ ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જાણે કે હિમચાદર થઈ ગઈ હોય તેવું જોવા મળશે. બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે, હાડ કંપાવતી ઠંડી પડશે. અગિયાર જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે, તેમજ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવન ફૂંકાશે. વધારે વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રોને ખાસ સૂચના આપવામાં આવે છે કે ખેડૂત મિત્રો, જ્યાં સુધી સારી ઠંડી ન વાય ત્યાં સુધી શિયાળુ પાકનું વાવેતર ન કરવું, કારણ કે જે પાક જે છે તે ઉગવામાં તકલીફ પડી શકે છે. એટલે સારી ઠંડી વાય પછી જ શિયાળુ પાકનું વાવેતર કરવું ખેડૂત મિત્રો માટે હિતાવહ રહેશે. અને હજુ પણ એક કમોસમી વરસાદનો માવઠાનો રાઉન્ડ જોવા મળી શકે છે, જેથી ખાસ ખેડૂત મિત્રોને અપીલ કરું છું કે શિયાળુ પાકનું સારી ઉગવણી થાય એના માટે થોડી રાહ જો અને બરાબર શિયાળો જામે એવું લાગે કે હવે ગુલાબી ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે જ જીરું, ચણા અને ઘઉં જેવા અગત્યના પાકોનું વાવેતર કરવું જોઈએ. અને ખાસ કરીને એવા ઘણા ખેડૂતો છે કે જેને પાલ એટલે કે ભૂકો જે છે કમોસમી વરસાદને કારણે બગડી ગયો છે, એવા ખેડૂતો ઘાસચારા માટે જુવારનું વાવેતર કરતા હોય છે, તો એના માટે સારો સમય છે કે જુવારનું વાવેતર કરી લેવું જોઈએ. કમોસમી વરસાદને કારણે જમીન માટી ભીની છે, એટલે કે પિયત આપ્યા વગર તમે સીધી જુવાર વાવી દેશો તો પણ એ સીધી જુવાર ઉગી જશે, પાણીની જરૂર નહીં પડે. તો ખાસ ખેડૂત મિત્રો, જેમને પાલ ભૂકો બગડી ગયો છે એમને ખાસ અત્યારે જુવાર વાવવાનો યોગ્ય સમય છે. અને વાતાવરણની વાત કરવામાં આવે શિયાળુ પિત્તની, તો થોડું રાહ જોવું મને લાગે છે કે યોગ્ય રહેશે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.